નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Bhavika Ni Mojમાં. કેમ છો બધા, મજામાં ને? આશા રાખું છું તમે બધા મજામાં હશો. હવે આપણે 2 દિવસ એક શીતળા સાતમ અને જન્માષ્ટમી હતી, તે હવે કૃષ્ણ ભગવાનના જન્મ કરી બધા પોતપોતાના ગામ શહેરમાં ગયા હશે તો પાછા આવી ગયા હશે. અને તમારા માટે ફરી લઈને આવી ગઈ છું એક ટ્રેડિશનલ બેગ અને ટ્રેડિશનલ તમે ક્યાંય પણ નહીં જોયા એવા કવર. કયા કવર છે એ તમને હાલ હમણાં જ તમને બતાવું. એ કવર છે થાળી કવર, પછી વાટકા કવર, ગ્લાસ કવર, તપેલા કવર, તમે ક્યાંય પણ જોયા નહીં હોય એવા તમને કવર બતાવું. જો બન્યા રહેજો જોવા માટે મારા બ્લોગ પર. આ જો છે ને ટ્રેડિશનલ બેગ. તમે 2 દિવસ માટે ક્યાંક જાઓ, 2-3 દિવસ માટે, તો 3 જોડી કપડાં અને ઓઢવાનું, પાથરવાનું બધું જ આની અંદર આવી જાય. અને મટીરિયલ પણ એટલું જ સારું છે. અને હું તમને ડેમો કરીને બતાવું આની અંદર કેટલા જોડી કપડાં સમાય છે એ તમને. આની બેલ્ટ પણ આવશે એની સાથે. આ એક જોડી, આ બીજી જોડી દેખાય છે ને, રૂમાલ નાવાનો અને આ ઓઢવાનું, આ ત્રીજી જોડી, ચોથી જોડી. 4 જોડી કપડાં નાખ્યા પણ અંદર હજી પણ એટલી જ સ્પેસ છે કે હજી 2 જોડી કપડાં તમારે આરામથી આવી શકે. જો કેટલી સરસ દેખાય છે બેગ. આમ આપણને લેવ કેરી કરવું હોય તો કરી શકાય. અને આ સાઈડમાં આપ્યું છે, આ અંદર બેલ્ટ છે, બેલ્ટ તમને ભરાવવો હોય તો પણ ભરાવી શકો. અને એની ડિઝાઇનનો કલર ડિઝાઇનની વાત કરીએ, તમારે ઓર્ડર આપવો તો જલ્દીથી કમેન્ટ કરજો, નકર તમે પાછા રહી જશો. લાસ્ટ વ્લોગમાં જે પર્સનો અને હેન્ડબેગનો જે વ્લોગ હતો એમાં તો કમેન્ટ બોક્સ ભરાઈ ગયું અને ઓર્ડર એટલા હતા કે આઉટ ઓફ સ્ટોક થઈ ગયો, એ બધા પતી ગયા. તો વિચાર્યું કે ચાલો મારા family members, YouTube family members માટે કંઈક નવું યુનિક લાવું, એટલા માટે જો આ કલર ડિઝાઇન.
ફટાફટ કમેન્ટ કરજો જેમને એમાં મંગાવવો હોય પર્સ. આ બેગ છે, ટ્રાવેલિંગ બેગ કહેવાય. તમે ક્યાંય હજી જોઈ નહીં હોય. આ મસ્ત હાથીની પ્રિન્ટ કરેલી છે, પ્રિન્ટે નથી અને અંદર વર્કે નથી, એવું ટ્રેડિશનલ છે. છે ને ચકાચક. સાઈઝ બધાને એક સરખી રહેવાની આની. આ તમને કલર ડિઝાઇન બતાવું છું. આની અંદર તમારે કયો કલર લેવો છે એ હું તમને નંબર આપીશ. એ નંબર ઉપર તમે મને આનો સ્ક્રીનશોટ પાડીને મૂકી શકો છો કે અમારે આ જોઈએ છે, તો હું તમને ત્યાં કુરિયર કરી આપીશ. ઓકે, અને હવે જોઈએ કવર. આ છે થાળી કવર. થાળી કવર, થાળી પણ તમે આની અંદર કેટલી 50 એક થાળી નંગ આવી જાય, થાળી રાખી શકો. મોટી સાઈઝના તમે તપેલા રાખી શકો, વધારાની ક્રોકરી રાખી શકો, થાળી, વાટકા, ગ્લાસ, ચમચી બધું આની અંદર તમે રાખી શકો છો. ઓપન કરીને બતાવું. અને આની અંદર થાળી પણ રાખીને બતાવું અને તપેલી પણ રાખીને બતાવું. જોજો પાછા તમે પેલા બેગની જેમ રહી ના જતા, જલ્દી જલ્દી કમેન્ટ કરીને મંગાવી લેજો. જો આવી રીતે તપેલા પણ રાખી શકાય. આનાથી પણ મોટા પણ આવી શકે. હાલ મારી હું આ છે એટલે આ રાખું છું. એની અંદર થાળી પણ રાખી શકાય. જે લોકો રેન્ટ પર રહેતા હોય અને વધારાનું સામાન રાખવાની સ્પેસ ના હોય એના માટે તો બહુ જ ઉપયોગી વસ્તુ છે. અને પોતાના મકાનમાં પણ વધારાનો સામાન હોય તો તમે આની અંદર ભરી શકો છો. છે ને યુનિક.
વોશેબલ છે. આની અંદર નોન વોન નાખેલું છે, સારું રનર આવશે. બે તમને રનર મળી જવાના છે અને આમ અંદર સ્પંજ નાખેલું છે, એટલે તમારે વોશ કરવાથી કંઈ ખરાબ થશે નહીં. જો, આ બે એક સરખી સાઈઝના છે, ત્રણ છે, તમને બતાવું છું. નંગ તો ઘણાય છે. તમારો ઓર્ડર કસ્ટમાઇઝ કરી આપીશ. તમને જે સાઈઝનું જોતું હોય ને, તમે મને સાઈઝ લખીને મોકલશો કે ને બેન, તમે મને આ સાઈઝનું જોવે છે, આ તમારે મેજરમેન્ટ આનું આપવાનું છે, આ ગોળાઈનું, કે મારે આટલું મેજરમેન્ટનું કવર બનાવવું છે, તો હું તમને કસ્ટમાઇઝ કરી આપીશ. લેન્થ તમારે કેટલી જોઈએ છે એ પણ હું તમને વધારે ઓછી કરી આપીશ. ઓછું જોતું હશે તો ઓછું કરી આપીશ અને આનાથી પણ લાંબુ જોઈતું હશે તો લાંબુ કરી આપીશ. એનામાં આ થોડીક નાની સાઈઝ છે કવર. તમારે જેમના પણ કવર જોઈતા હશે એ કવર તમે મને કમેન્ટમાં જણાવજો, તો એ સાઈઝનું એ માપનું હું તમને કવર બનાવીને આપીશ. ઠીક છે? જુઓ અંદર બે રનર મળી જવાના છે તમને. એ જ સાઈઝમાં છે. આનો મલ્ટીપલ યુઝ થાય છે. તમે કોઈ બી વધારાની સામાન રાખી શકો અને લેડીઝને એમ થાય કે મારે આનામાં ક્રોકરી સામાન, વાસણ નથી રાખવા અને તમારે અંડરગાર્મેન્ટ્સ મૂકવા હોય, રૂમાલ છે, મોજા છે, વધારાનો કિડ્સનું સામાન છે, એ પણ તમે આની અંદર રાખી શકો. કિડ્સના ટોયસ છે એ બધું રાખી શકો છો. એવી રીતે આ છે ગ્લાસ કવર. ગ્લાસ રાખી શકો, આની અંદર તમે વાટકા રાખવા હોય તો વાટકા પણ રાખી શકો. આટલી લંબાઈ મળી જવાની છે. લંબાઈ જો તમે તમારા પ્રમાણે તમને જોઈતી હશે એ પ્રમાણે વધારે ઓછી હું તમને કસ્ટમાઇઝ કરી આપીશ. આની અંદર તમને ગ્લાસ રાખીને બતાવું, વાટકા રાખીને બતાવું. બન્યા રહેજો બ્લોગ પર. છ એ હતા ને છ આ, હજી પણ છ આવી જાય.
જો, આ તમારે ધૂળ, માટી, રજકણથી બચાવી શકે. વારે ઘડીએ તમને અઠવાડિયે અઠવાડિયે સફાઈ કરવી પડે ને, આની અંદર હોય તો તમને આની અંદર કંઈ સફાઈ કરવાની જરૂર જ ના પડે. જ્યારે તમને ઉપયોગમાં લેવા હોય ત્યારે તમે બિલકુલ સાફ કર્યા વગર વાપરી શકો છો. ઉતાવળ હોય, કોઈ ગેસ્ટ આવી ગયા હોય ને ફટાફટ તમને ચા પાણી શરબત કરાવવું હોય તો તમે આની અંદરથી તમે કરાવી શકો છો. કોઈ ગાભો અંદર પહેરવાની જરૂર જ ના પડે, કારણ કે કપડું જાડું આવવાનું એટલે અંદર સહેજ પણ રજ નથી જવાની. એટલા માટે બારે પડ્યું હોય ખુલ્લામાં તોય તમારે આને કંઈ જ નથી થવાનું. આ એનાથી નાની સાઈઝ તમારે ક્રોકરી હોય ને, ઘરમાં વાટકા હોય છે ક્રોકરીવાળા, તે આની અંદર મૂકી શકો છો. કાચના બાઉલ પણ મૂકી શકો છો. હાલ તમને હું આ એક મૂકીને બતાવું છું. આવી રીતે દેખાય છે ને? આની અંદર તમારે જો વાટકા ને કંઈ મૂકવું નથી તો આની અંદર તમે તમારું જ્વેલરીનો સામાન મૂકી શકો છો, કટલરી મૂકી શકો છો, કોઈ પણ વસ્તુ તમે ઓર્ગેનાઇઝ આની અંદર કરી શકો છો. આની અંદર ધૂળ માટી બિલકુલ જવાની નથી એટલા માટે. અને હજી એક આ પર્સની ડિઝાઇન રહી ગઈ, બતાવું તમને. એક રહી જાય કેમ ચાલે? જો, બહુ મસ્ત છે, ટ્રેડિશનલ છે. નવરાત્રિના કામની વસ્તુ છે આ તમારા માટે. નવરાત્રિમાં જાઓ ત્યારે અંદર એક નાની પાણીની બોટલ, પ્રસાદીનો ડબ્બો, કદાચ તમારું નાનું કિડ્સ હોય તો નાસ્તાનો ડબ્બો પણ આની અંદર આવી શકે. આગળ આટલી સ્પેસ રહેવાની ને આ પાછળ પણ એક ચેન રહેવાની. આની અંદર તમે મોબાઈલ મૂકી શકો. સેપરેટ ખાનું છે એટલા માટે આની અંદર મોબાઈલ આવી જાય તમારો આરામથી, બરાબર? ને આની અંદર તમે પાણીની બોટલ, એક લંચ બોક્સ કે બધું જે તમારે ઓર્ગેનાઇઝ કરવું હોય, રાખવું હોય તો રાખી શકો છો. આની અંદર કલર 6 કલર આવ્યા હતા, પણ કલર મારી પાસે ઓફલાઈન વેચાઈ ગયા. <laughs> જેવો માલ આવ્યો ને લોકો ઘરેથી લઈ ગયા. શું કરું બોલો, વ્લોગ બનાવવા સુધી લોકોએ રાહ ના જોઈ. એક આ બ્લેક કલર છે એનામાં જ, બીજો આ રહ્યો કલર છે ને.
તો જલ્દીથી મારા બ્લોગ પર તમે કમેન્ટ કરજો, તમારે કયું બેગ જોઈએ છે. એ બેગનો તમે સ્ક્રીનશોટ પાડીને મને, તમને નંબર આપું એ નંબર ઉપર મેસેજ કરજો, તો હું તમને બેગ જે જોઈતી હશે એ તમારા સુધી પહોંચાડવાની જવાબદારી મારી. તો મિત્રો આવજો મિત્રો, જય શ્રી કૃષ્ણ. વળી ફરી મળીએ તમને આવતીકાલ કે ગમે ત્યારે નવી જે વેરાયટી આવશે તો ફરી તમારી આગળ મૂકીશ. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.